તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રવિવારના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબરિયા કોલોની ત્રણ માળિયા ક્વાર્ટર સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ઈલાબેન સાવલિયાના માર્ગદર્શન હેઠળ શી ટીમના ઇન્ચાર્જ જાગૃતિબેન ચાવડા તેમજ તેમના સ્ટાફ દ્વારા ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ ક્રાઇમ વિશે નાના બાળકોને માહિતી આપવામાં આવી હતી. અહેવાલ સંજય પોપટ અને વિજય મકવાણા.
મારું નામ જાગૃતિબેન સિંહભાઈ ચાવડા છે, ભક્તિનગર પોલીસ સ્ટેશન. હાલ મહિલા સી ટીમ rajkot શહેર અને સી ટીમમાં ફરજ બજાવું છું. અને હાલ અમારે અત્યારે બાબરિયા કોલોનીમાં ગુરુકુળ વિદ્યાલયમાં અમે પ્રોગ્રામ કરેલો, જે cyber awareness good touch bad ટચનો, જ્યાં આશરે સિત્તેર એંસી બાળકો હતા, તેને અમે ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી આપેલ છે. સાયબર ક્રાઇમ વિશે અત્યારે ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ વિશે અમે માહિતી આપેલ છે અને ચકલીના માળાનું વિતરણ કરેલ છે. જે હાલના સમયે જોતા ચકલીઓ કંઈ દેખાતી નથી કોઈ પણ વસ્તુ. હાલના સમયના અનુસંધાને સ્કૂલ, કોલેજ, સોસાયટીમાં જઈ જઈને અમે ચકલી અભિયાન બચાવ એક ચાલુ કરેલ છે અને હરેક પોલીસ સ્ટેશન વાઇઝ આવી રીતના ચકલી અભિયાન શરૂઆત કરેલ છે. અને rajkot શહેર રાજુ રાઠોડ સાહેબના હસ્તક અમે બધું સી ટીમનો સારી જગ્યાએ અમે પ્રોગ્રામ કરીએ છીએ. અને હાલના સમયે જોતા મહિલાઓ સુરક્ષા છે કે નહીં બાળકીઓ, તેના વિશે પણ અમે સ્કૂલમાં ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી આપેલ છે અને અલગ અલગ અવેરનેસ પ્રોગ્રામ.